ચાલો મિત્ર, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ હશો એવી આશા રાખી રહ્યો છું. ધંધુકાથી કાળુભાઈ કણઝરિયા. અને આજે અચાનક મારી લારી ઉપર જે મારે બાજણ ચાલતી હતી ભમરા હારે, એ ભમરો પોતે મને મળવા આવી ગયો છે અને સમાધાન ઉપર અમે આવી ગયા છીએ મિત્રો, અને સમાધાન થઈ ગયું છે. તો હવે હું તમને ભમરા સાથે મિલાવવા જઈ રહ્યો છું, તો તમે જુઓ આ ભમરાને.
તો જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય ભમરો. અને જે અમારે અને કાળુભાઈની જે મેટલ ચાલતી હતી 6 મહિનેથી, તે મિત્રો આજે આપણે સમાધાન કરેલું છે મિત્રો. અને મિત્રો, કાળુભાઈને ફૂલ સપોર્ટ કરજો તે હું ભમરો તમારા બધા મિત્રો ભાઈ આશા રાખું છું. અને આજે આપણે કાળુભાઈ પાસે આવ્યા હતા, જેમના ગામ ઉપરથી નીકળ્યા હતા, તો લાય મિત્રો આપણે કાળુભાઈ સાથે સમાધાન કરી નાખીએ. તો મિત્રો, કાળુભાઈને ફૂલ સપોર્ટ કરજો તેવી હું વિનંતી કરું છું. અને આપણી ચેનલને પણ સપોર્ટ કરજો. મારી ચેનલનું નામ ભાલનો ભમરો છે અને હું એક હવે સેવાના કામ કરવા માંડ્યો છે મિત્રો, તો ચેનલને ફૂલ સપોર્ટ કરજો તેવી આશા રાખું છું.
ચાલો તો મિત્ર, હાલની અંદર મારી પાસે ભાલનો ભમરો આવી ગયો છે.
માતાજી.
ભમરાજી, તમે તમારી ચેનલનું ભાલનો ભમરો નામ કેમ પાડ્યું છે?
તો મિત્રો, આપણે જે ભમરો નામ કેમ રાખ્યું છે તે હું તમને આજે કહીશ. તે મિત્રો, આજથી વર્ષ પહેલાં હું જ્યારે અમારા ખેતરે જઈ રહ્યો હતો ત્યારે અચાનક મારા ઉપર એક ભમરો પડ્યો ને મારા હાથે ભમરાનું મોત થઈ ગયું. ત્યારે મેં વિચાર કર્યો હતો કે આજથી મારું નામ ભાલનો ભમરો રાખી દઉં, એટલે ભમરાનું નામ ઇતિહાસમાં અમર થઈ જાય. તે માટે મેં મારી ચેનલનું નામ ભાલનો ભમરો રાખેલું છે મિત્રો.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાલના ભમરાભાઈ. હવે આપણે ગમે ત્યારે ફરીને મળશું, ત્યાં લગી પ્રેક્ષક મિત્રોને જય માતાજી, જય મા મોંગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. ધન્યવાદ, thank you very much. Video અમારો સારો લાગ્યો હોય
કરજો, શેર કરજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને ઘંટડી વગાડવાનું ભૂલતા પણ નહીં.